Welcome back to my channel. મિત્રો, આજે આપણે બનાવશું ગોળ આમલીની ખાટી મીઠી ચટણી, જે દાબેલી, રાજકચોરી, કચોરી કે સમોસા, પકોડા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. બજાર જેવી ન બનતી હોય તો આ વિડીયો તમારા માટે છે. તો એકદમ ઘટ એવી ચટણી તમે બનાવીને તૈયાર કરી શકશો, સાથે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તેની માટે સ્ક્રીન પર દેખાડેલી વસ્તુ તમારે લઈ લેવી. હવે આપણે અહીં મેં છે સમય ન બગડે એ માટે એક વાટકી આંબલી અને એક વાટકી પાણી ઉમેરી કુકરમાં 2 વિસલ લગાડી લીધી હતી. આ ઇન્સ્ટન્ટ આમલીની ચટણી છે એટલે આમલીને આપણે પલાળીને રાખવાની બિલકુલ જરૂર નથી. સાથે આપણે તેને મિક્સરમાં પીસવાની પણ બિલકુલ જરૂર નથી. એકદમ સોફ્ટ થઈ ગયેલી હોય છે આમલીમાં આપણે વિસલ લગાડેલી હોય છે કુકરમાં ઉમેરી એટલે. તો આ રીતે હાથની મદદથી જ મસળી અને મેં તો અહીં ઝારો લીધો છે, હું તો દર વખતે આ રીતે ઝારામાં જ ગાળું છું. તમે કોઈ મોટી ચાળણી હોય એમાં પણ તમે ગાળી શકો, જેથી કામ છે એ સહેલું બની જાય. ફટાફટ તેનો રેસાનો ભાગ છે એ દૂર થઈ જતો હોય છે. તો આ રીતે જરૂરથી તમે ફોલો કરજો આ ટ્રિક્સને અને તમને કેવી લાગીને એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. બહુ સરળતાથી તમારો પલ્પ અને રેસા છે દૂર થતા હોય છે. તેમાં આપણે અડધી ચમચી સંચળ, અડધી ચમચી મીઠું, એક આખી ચમચી ભરી ધાણા જીરું, એક આખી ચમચી ભરી લાલ મરચું, થોડું તીખું એવું હોય એવું લેવાનું ને સાથે આપણે અહીં 2 ચપટી જેટલી હિંગ ઉમેરવાની છે. મસાલા પણ ખૂબ જ સરળ છે, કોઈ અઘરું નથી. ફક્ત તમારે આ માપ પ્રમાણે અને આ રીતથી ફોલો કરી તમે બનાવશો ને ચટણી, એટલે બજારની ચટણી લાવવાનું ભૂલી જશો. અને હા, ખાસ આ ચટણી છે તમે ફ્રીઝની અંદર સ્ટોર કરી શકો છો. ફ્રીઝની અંદર તમે 10થી 15 દિવસ અને ફ્રીઝરની અંદર તમે 1થી 1.5 મહિના સુધી તમે સાચવી શકો. એવી ને એવી ચટણી રહેશે અને કડક પણ નહીં થાય. ફ્રીઝરમાંથી તમે જ્યારે ખાવી હોય ત્યારે તાત્કાલિક તમે ખાઈ શકશો કાઢીને, એવી રહેશે. ને આપણે અહીં એક વાટકો પાણી અને એક વાટકો ગોળ આ વાસણની અંદર ઉમેરી દીધું છે, કારણ કે આપણે ચટણીને પકાવવી પડશે. હજી ફક્ત આંબલી બફાણી હતી, મસાલા પણ આપણે પકાવવા પડશે. તો ગોળ અને પાણી બધું સારી રીતે ઓગાળી લેવાનું છે. જો શરૂઆતમાં ઓગળવાનું સ્ટાર્ટ થશે અને ઓગળે ત્યારે એકદમ બબલવાળું પાણી આપણું હોય છે, તો હમણાં જ તમને કલર ચેન્જ દેખાશે. એ રીતે થાય પછી આપણે આંબલીના પલ્પવાળું પાણી છે એ ઉમેરવાનું. આ ચટણી દાબેલી જોડે, કચોરી જોડે, સમોસા જોડે કે તમે ભજીયા વગેરે બનાવતા હોય તો એની જોડે અથવા તો કોઈ પણ નાસ્તા સાથે બહુ સરસ એવી લાગે છે. અને કામ એકદમ સરળ થતું હોય છે, કારણ કે આ સ્ટોર થાય છે. તો આપણે એકવાર બનાવીને રાખી દઈએ એટલે એનો સ્વાદ બગડી જાય કે ખરાબ થઈ જાય એવી કોઈ ટેન્શન રહેતું નથી. તો આ રીતે બબલ્સ એકદમ થશે અને ધીમે રહીને બધા જ બબલ્સ છે એ ધીમે ધીમે શાંત થવા મળશે. કલર એકદમ ચેન્જ થઈ જશે, કારણ કે ગોળ છે એ પાકી ગયો હોય છે. તો આ રીતે થાય પછી આપણે મસાલાવાળું જે આમલીનું પાણી તૈયાર કરીને રાખ્યું હતું એ આપણે ઉમેરી દઈશું. તો અહીં મેં બધું જ પાણી છે આ રીતે પલ્પ છે આમલીનો એ ઉમેરી દીધો છે. તો અહીંયા આપણે મસાલા બધા જ થઈ ગયા છે. હવે આપણે મસાલા કરવાની બિલકુલ જરૂર નથી. હવે ફક્ત ધ્યાન એ જ રાખવાનું કે કેટલી વાર સુધી આ તમારે પકાવવાનું. તો બહુ સરળ છે, તમે શરૂઆતમાં જોઈ શકો છો આ રીતની ચટણી હોય છે. અને હવે ધીમે ધીમે ત્યાં સુધી આપણે પકાવવાની છે કે આ એકદમ ઘટ એવી થઈ જશે, કલર હજુ ચેન્જ થઈ જશે ને આ પાણીનો જે ભાગ છે એ એકદમ બધો બળી જશે. તો ત્યાં સુધી પેશન્ટ રાખી લગભગ કહું તો 8થી 10 મિનિટમાં કે 7 મિનિટમાં તમારી ચટણી બની અને તૈયાર થઈ જશે. અને હવે અહીં છે એ તમારે એ ધ્યાન રાખવાનું, તમારે જેટલી ઘટ કરવી હોય એટલી તમારે ઉકાળવાની. માની લો કે તમારે આ ટાઈપની જ જોઈએ છે, તો હવે તમે અહીં ગેસને બંધ કરી શકો. અને જો તમારે ઘટ ચટણી કરવી હોય તો હજી 2થી 3 મિનિટ સુધી ઉકાળતા રહેવાનું. અને સ્ટોર કરવી છે તો ઘટ ચટણી જ સ્ટોર કરાય. જ્યારે તમે વાપરવામાં લ્યો ત્યારે થોડું પાણી ઉમેરી તમે તેને લિક્વિડ ફોર્મમાં કરી શકો, એ રીતે પણ તમે વાપરી શકો. તો હું તો આ રીતે ઘટ કરીને જ રાખું છું. અને આમાં ખાસ એક ઇન્ગ્રીડિયન્ટ નાખવાનું છે, એક મોટી ચમચી ભરી ખાંડ, જેનાથી કલર અને સ્વાદ બંને બદલાતું હોય છે. તમે જરૂરથી ટ્રાય કરજો આ રીતે. ખાંડ ન વાપરતા હોય તો તમે ખડી સાકર પણ ઉમેરી શકો છો. તમે જુઓ છો કલર એકદમ સરસ ડાર્ક એવો આવી ગયો છે. મરચાએ એકદમ કલર એનો પકડી લીધો છે આમલીની ચટણીમાં. તો આ ગોળ આમલીની ચટણી તો લગભગ બધાની ફેવરિટ હોય છે. નહીં અડધો તાર આવે છે, મારે આટલી ચટણી જોઈએ છે ઘટ, તો હું અહીં આ ચટણીને આ મારે ચટણી તૈયાર થઈ ગઈ છે, હું ગેસને બંધ કરી દઈશ. હજી આ ઠંડી થશે એટલે વધારે ઘટ થતી હોય છે, એટલે એ રીતે તમારે ગરમ કરવાની. મારી ચટણી બનીને તૈયાર છે. હવે હું ગેસ બંધ કરી દઉં છું અને એને એકદમ ઠંડુ થવા દઈશ. તમે આમાં મગજતરીના બી પણ ઉમેરી શકો છો, તે પણ ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. સાથે વરિયાળી પણ ઉમેરી શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે તમે આમાં એડ કરી શકો છો વસ્તુ. પણ મારે તો ઘણી વખત આ દાળ શાકમાં પણ ઉપયોગમાં લેતી હોઉં છું, એટલે અહીંયા હું કંઈ જ નહીં ઉમેરું. અને મારી આ ચટણીનો વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવી અવનવી રેસીપીની સાથે એકદમ સરળ રેસીપી શીખવા માટે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.